વિસાવદર પંથકમાં વરસાદી માહોલ. વિસાવદર તાલુકાના રામપરા ગામમાં કરા સાથે કમોસમી વરસાદ. ભર ઉનાળે કરા સાથે વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતા. કરા પડતા સ્થાનિક લોકો આશ્ચર્યચકિત. એકી સાથે થોડીવારમાં કરાના વરસાદથી ખેતી પાકને નુકસાન. કેરીના પાકને કરા પડવાથી ભારે નુકસાન. વિસાવદર તાલુકાના રામપરા ગામે કરા સાથે કમોસમી વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતા.
ઓય બાપા.